અલ્યા, માર કર ચીવ છે. માર ભયો તો આ બેઠો.
કાકા આઈ ગાડી આવે.
આઈ મારી દીકરી, આ છે ગીતી આટલી કરી.
ભયા.
એટલે હમો બે, આ તારો બાપ છે, ભયો છે ને આ બેડો તારો ભયો તો.
હમો બે, હમો બે.
તો તમે કોણ?
આ તારો બાપ છે.
કાકો છે આ કાકો.
હાકો.
એટલે આ કો
કાકો.
હા, હાકો.
હમો બે.
હમો બે. હું યાર હું યાર
એ લે, હમણાં મોસો ભાગી આવ્યો મારો બેટો.
હમો બે.
તમે શું કરો?
આજ તને જોવા આવે છે.
હોવા આવે છે, હોવા.
વહુ લાવવાની છે, વહુ વહુ.
એટલે આ રોવા ને જોવા.
વહુ લાવવાની છે, વહુ તારે.
તારે વહુ લાવવાની છે.
આવું.
આવું ને વહુ.
વહુ વહુ.
સૌ.
એટલે આ મગજ વાળાને હવે કોણ સમજાવે?
હે, રોટલા કરનારી લાવવાની.
આ આ ટીપી ખાવા પડશે ને હવે.
કવિ.
અલ્યા, આ ગોડું મારું બેટું હવે ચાર હદમે બહુ બહુ આ રોટલા ઘડે ઈ.
માર્યા કાકા.
હા, સમજી ગયો, સમજી ગયો,
શું લ્યો કે તો શું?
સમજી ગયો.
શું
હા, અલ્યા ઈ દે બહુ તારા લાભબાની છે.
સુલાની તવી. આવું.
એટલે આજે તારે પરોણા આવે છે થોડીના થોડીના પક્ષવાળા એ તને જોવા આવે છે.
પરોણા આવે રે તારે? હમો બે અર હમ ના બે હતો.
એટલે તું પાછો વગર વેતનો આજ બોલતો નહીં.
મહેમાન આવે છે.
મહેમાન
તને પૂછીને કે તો શું કરે?
હા, એમ.
તાર કહેવાનું કે કોલેજ કરું.
તારે એમ કહેવાનું શું કરે છે? એમએસસી બીએડ કરો છો મો.
બોલ દે.
હું ક્યાં એમએસસી બીએડ કરું છું?
એટલે એમ કહેવાનું તો હગું હટ થઈ જાય.
હું તો રસ્તે રસ્તે ભાટકું છું.
ઈ ના કહેવાય.
અલ્યા એમ ના કેતો.
હા
તારે એમ કહેવાનું હું બીએડ કરું છું, ગણિત નો અધ્યાપક બનું છું,
હા
તો હગું હટ થઈ જાય.
હા
શું કહેવાનું? પ્રોફેસર બનો તો પ્રોફેસર પીએચડી પદે કરવી છે મારે ગણિત ઉપર.
હા, હું તો ઓફિસર કરું.
હા, પ્રોફેસર.
હા
હા
પછી પ્રોફેસર થઈ રહ્યો ને તો કે એલએલબી કરીને મારે વકીલ બનવું છે હાઈકોર્ટ નું.
હા હા હા
હા હા, પરોણા આવે આ મોથે બે પછી તને
નહોતા લઈ ગયા કાકા. હમો રહેશે જ નહીં જો.
હું આવ્યો મારા ખોળા ખોળા માં આપણે બી.
ખોળામાં આવ્યો કાકા, ખોળામાં આવ્યો.
હા હા, રેડી ને
બસ ગુડો ભાગીલો પડ્યો કાકાનો.
હા, રેડી.
પાછો વજન ના હાલતો ને બા ના તારે છે ધોવા આવે પેલા.
અમે ઘંટા થઈ.
એટલે કંડા છે પણ આટલો આટલો નેસો બે છે હમણાં કોક કરે.
નેસો બે, નેસો બે તો થોડો ઓય
અને આ પાટલી વેલ બધી મારી કોડ્યા. એટલે એમ ના વાળા
વાળા તો બાટલી બસ.
અને આયરું તારું આ નાડું ના ભમારતો. એટલે કોકને વગાડી દો. એટલે હમણાં વાયરો નાખતો નાખતો કોકને.
આમો કાકા.
અરે અરે
અલ્યા ના ના
પેથા પરોણા ઘરે તો આયા રાત.
હા, હવે આ યાદ રાખ.
હેડો તારે.
હેડો.
કાકા, પરોણા તો આવે રાતે.
હા, આયા ને.
હવે ઉઠાવજે ને મને. આવરા રામ રામ
રામ રામ. રામ રામ.
આવરા રામ રામ. બે મોસે બે ના સારા
યા.
અલ્યા
તું હમો બે, તું હમો.
શાંતિ છે ને?
હવ શાંતિ.
કોણ આવ્યું છે કાકા?
મહેમાન છે,
હેમંત.
મહેમાન. વાવેતર બીજું
વાવેતર બીજું થઈ ગયું.
લેવરાઈ ગયું આમ બધું?
હવ શાંતિ સર લેવરાઈ ગયો.
બોજ્યું બોજ્યું ખર્ચી નાખ્યું.
હવ તમારે
અમારે પરોણું હજી તો મારો પણ હજી લેવરાઈ.
પાહન હતું?
ના ના, અમારે તો વાવેતર બોલ્યું આ છોકરા કરાયું તું.
ચિયું
યાર જાય જાય કાકા.
ખોટે વાયા પરા,
હે?
ખોટે વાયા. એ મને એમ ના કરાય, તું તો હેવો નહીં ગયો.
એમાં કોણ છે? આ
આ મારે મોટો, પણ મોટો છે એટલો ખોટો.
મોટો છે એમ? આ શું છે? આ મારા બધા વાયરિંગ છે લાવી
એને ના ના પંખો છે એને પંખો વાયરો ના વાયરો નાખાય નાખે પરોણો વાયરો
રેલગાડી એટલે હું ફોડતા ના પરા. બસ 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 ઘણો પરથી આ તો કુલર જેટલો કાઢ્યો હતો.
બસ બસ, ખૂબ થઈ ગયો, ખૂબ
ગાડી આવે છે.
વાવે થોડી
વાયરો નાખે.
કોઈ તકલીફ છે?
આ થોડુંક ઓછું છે આ મગજ
એવું છે એમ?
ભૂલો કણો છે, ભૂલો કણો, બીજું કોઈ નહીં.
તો આ લાવો કુલર
એને ગોળીયું સારું છે પરોણું.
ચાલુ છે એમ?
મેહાણ અહીં
લુગડા ધોવું છું.
એવું છે એમ?
ઓય
ઉઘડો તો
લુકડે ધોશે ને હમણાં હુકવ છે ને એવું કરે છે.
મહેમાન
હા
ઈ નહીં પલાળ છે પરા.
તમારા ઘરે અમે આયા, તમે કેમ કોઈ હમણાં આવતાય નથી, કોઈ ભમતાય નથી?
હા કોણ લ્યા લ્યો વાતો.
અલ્યા ભૂલી ગયા.
અલ્યા છોકરા પોણી તો ભાઈ લ્યા મોડા મોડા મોડા
ભૂલો ભૂલો કણા જ મેલા આવડે કાકા.
બોલો તમારે
અરે પોણી લે મહેમાન ને.
અમે આ તો હારા ગળા તમે યાદ કરાવો.
અલ્યા મહેમાન
કાકા કાકા
આઈ ગયું પોણી.
મહેમાન પોણી છે.
હે
આ તો ડબલે આવવાનું ડબલું નથી.
આવા લોટા
આમો બે, હામો બે તું.
અલ્યા ફોડા કરાવાળા આવા કરાવાળા લોટા હોય.
હવે આપણે શોખ છે ને
મારે જ નથી પીવું, હું તો ઘરે પીને આવ્યો રાતી.
મહેમાન એમ એમ તો ના રાતું પડે બે
અલ્યા
અલ્યા પરોણો આ બિસ્લેરી નું પાણી છે અમારે.
એવું છે એમ?
હોય આપડે નથી બાટલો આવતો
હા
ના પીવું હોય કોઈને લાવજો.
અમારે આવા એ પરોણો ના કેવરાય બુડા.
અલ્યા મહેમાન એવું ના કરો.
એ તો કીધું તું
લ્યો ફરો કાપી દો.
કેમ અરે ભાઈલું ધાપી રહ્યા તમારા અંદર લે ગલ્લે પર
લે હાલો રો, હાલો રો.
લોટો મારો પડ્યો, તમે કી ઘાટમાં ઘડાયો હતો?
હું વળગાડો જ કરું. આ લોટો હોય થી લાયો
અમેરિકાથી લાવ્યો અમેરિકાથી,
હે બધું ભાઈ વાત આવી.
અલ્યા અમેરિકા થી
અમેરિકાથી.
અમેરિકા જેવું
તમે ન પાલ્યો
ખબર ભાઈ ભાલ્યો તને ખબર ક્યાં આવે?
ભાલ્યો ના ના, ત્યારે લાવે મેં જ ભાલ્યો.
કોના પાસેથી આમ ફેરી ફાળી દે અહીંયા ગોડા કોરોના ફાળી આ હેરી ઈરી અમેરિકા લાય ઓમ.
હા, હું જ હોય જાય
હું અહીંયાથી હું ટોસમાં અમેરિકા આવી.
કાકા કે મજા વાળા મજા આવી.
એવું છે એમ.
મારા હાથ બેડા
કાકા? આ તો ગોડા છે.
ડાયા આ તારા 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 દેવા.
તો તો હમો બે
ગોડા તો પોતે છે વળી આપણને ગોડા કરે. તો ડાયા છે.
મહેમાન બીજી શાંતિ?
બીજી શાંતિ છે. અત્યારે તમે કહેતા મૂર્તિઓ
હારું. મૂર્તિઓ આર્યો ને?
આયરન
એટલે
બત્રી લખાણો છે. એ
ઉત્તર હાલવાનો કે આપણે. હા મહેમાન, કેટલી પાસ કરી?
હા. છોકરો તો મારે ભણવામાં તો તેર ચૌદ ચોપડી ભણ્યો,
પંદરસો ગુણ હતા ને,
હોશિયાર હતો.
પંદરસો ને એસી ઉપર હતો.
પંદરસો પંદરસો એસી હતા, એસી હતા.
એસી
એવું છે.
હવે તો કોલેજ પૂરી કરી છે.
કોલેજ પૂરી થઈ ગઈ.
હા,
થઈ ગઈ હવે
કોલેજ તો માર પૂરી છે.
એમાં તો સફાઈ ઉડાડી નાખ્યો એની કોલેજ નો.
આઠે આઠ નો
આઠે આઠ નો પેલા નંબરે આવે
હા, અત્યારે અત્યારે પણ પેલા તો મરી જ
કોલેજ શ્રી લેશે ખબર
એમ લખે પેપર.
પૂરું એમ લખે એટલે પટી ગયું.
એક કે આઠ કે
એક કે આઠ એક પેપર બધા પેપર નો હોય ને આપણે એમાં ના આવે કાગળિયું. ઈ આ કાગળિયા ગણિત ને વિજ્ઞાન ને અંગ્રેજી એક કાગળિયા બધા ભાવ લખે.
થોડા કોણ ઉભા રહેતો સરગત નો મોકળો આવતો અમારે ખબર. હા,
હોકડા એવો છે.
અલ્યા
એ પરોણો એમ કે તમે મોકળો ના કે હું પોકળો હતો એમ કે છે.
બે તો હોય બે પાસ
અલ્યા પણ ખરું એક કામ કરું
હા,
ગોડા જેવો લાગે છે તો મોડું કર એમ કહે છે કે ઘરે જઈને ફોન કર આપણે.
આ કોણ શું હણગણે છે?
એમ પૂછી હતી કે છોકરો કે હોશિયાર છે તો તારા તારા વખુણ કરે.
હા, હું તો હોશિયાર છું.
બત્રી લખાણો છે.
મેન્ટ્રી પાસ
હા, પરોણો
પોત્રી
પોત્રી બત્રી ને પોત્રી ત્રણ તો વી રહી ગયો.
તમારે કેમ હીરો કોણ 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 છે ને કોણ આપણે એ કેમ ફોકે? વાતા
તમારે ફૂકવાની
અલ્યા લે ભર્યો બરો
વાતા
ભર્યા ભરા ફરોણા તો
બરોબર તો પૂછ્યો બરો મય
એ વાતા આ મહેમાની જોડે ફેંકી રાખે.
અફડાય છે.
ઓય ઓય બધું એમાં તો હું હમણાં તમે થોડીક વાત કરો ને
ભણવા જાય
બીજો ફૂકું
શેઠ પાલસી નો ગોમ વાળા રહ્યા ને ખાલી હજી વાતો કરે મારે હજી ભડકારા
ભરવાનો આર્યો તમારે ટ્રેક્ટર, ગાડી, રેલવે, બલૂન, જહાજ, બોટ બધું આપતા આવે.
બધું પણ મારી થોડી પૂછવું પડે.
તમે જોવા આવવાના હતા ને બે દાડા પેલા લાવ્યો.
ના ના, મારે થોડી પૂછવું પડે.
હમણાં હમણાં એક કયા દેશના
આ બધું ગાજ હાંકતા આવડે એ અવળો થોડો હાકે પડતો
દરિયામાં થઈને હાકે જહાજ તો.
એવું છે એમ.
હા,
એમ પાછ દરિયા ઉપર નહીં વસમાં હાથે.
બસ ઓવર પોણી બસ ઓવર.
હે
હે તો એટલો હોશિયાર છે.
તો તમારે ડોશી
એટલે
હા, એ પરુણો
કરોડો લે, આ એ કરોડો જ આવે.
એને ડોશી છે.
મૂર્તિઓ તો જબર ગમે હો.
એની નથી, નથી.
ના, મૂર્તિઓ તો આમ તો જમાઈ બનાયા તો કોને.
આ તો તું ગયા ગમે પડે આવે ને તો અડધા ગોમ તમારે જોવા ખરે.
આમાં તો ગોડા કરી
પણ અમારા તો હો ગાય ને ઠેકડે ખરે તો
હા હા,
પાંચસો કાય ને
પોઈન્ટ છે ને.
લે ચારસો વધારી જાય છે મારા બેટા.
હા પરોણો, થોડો પોતાને હેડાડો.
હા, એ ડાળવો છે
આમાં ચેક તો કરવા પડી ને, બધા જોવાય પડશે.
ના
ઠેક ઠેક
આવરા
આયરો.
ઘણો થઈ ગયો ના.
જોયા પરા.
ઓય ઓય બે તો ઓય બે
તમને હેડની ચાલ હારી છે તમારી, અને ત્રણ જવાબ બનાલો હેડો તાર.
પૂછો.
તો હાલ છે તો
એવું છે એમ?
હા,
તો માર થોડી હાથવશો
ટોપલા ઉપાડીને ફર્યું.
આખા ગામમાં
ટોપલી જ નહીં હોય ને.
ટોપલી ને ટોપલી ફૂટલો લાવ્યો, ફૂટલો.
તમારે થોડીને મજા.
મજા આવે તેડી ફરતે
મજા એટલે આ તો ઓહો હો હો, આ તો મહારાજની કોઈ બોભણની પૂછવાની જરૂર.
પૂછવાની જરૂર નથી. એ તમ
બીજો જવાબ તમને ખબર છે?
પૂછો.
હા,
અલ્યા
માર થોડી કદાચ ગોમત્રે જાય તો તમે હારી રાશો?
પક રાખ.
હે
અત્યારે ફરવાનો જમાનો છે, લેડીઝ ગમે ત્યાં જાય, એકલી નથી જાતી.
જાય છે, પણ પોતાને હારી તો તો હારા નહીં.
એટલે લેડીઝ ને પણ ખરીદવું હોય તો એકલી જાય. એટલે એમ કે છે કે ના જાય એટલો જ સારું ભલા આદમી.
ના તો એટલો હારો, ના તો એટલો હારો.
એવું છે એમ ને?
હા,
તો છેલ્લો જવાબ આમ આવડશે તો પૂરેપૂરો.
એટલે બીજા પછી પૂછો ને તમે તાર.
અરે એકસો પાંચ પૂછ.
હા, તમે લાગો તો હારા.
પાંચ જબર.
હા,
બેન કેવો લાગે છે દેખો. ઉભો હોય હિન્દી પિક્ચર નો હીરો રોકો પડે.
લ્યો પરોણદાર, હવે અહીંયા જવાબ નથી પૂછો, અમે ઘરે જઈને ફોન કરશે.
બે બે
કરોડો ફોન કોઈ કરવાનો નથી, કંકુ ના કરવા પર આજ ની આજ પર એટલે કરોડો પૂછતો ના કાંઈ મને ફોન
કાકા એક જવાબ નથી પૂછ્યો.
આ પૂછો કરો ને તમે તો પૂછા પર હતા
એક બાકી છે.
ફોડી નાખે છે ફોન મારા.
આ તો મારે ઉભા થઈ સ્ટાઇલ દઉં
તો પણ પણ તમે હસો પરા.
પૂછતું પ્રો ઈ.
હા, પૂછું પરો માર થોડી નહીં ગમે.
હા, પૂછતું
તો લઈ દો આપણી પાછી.
એવું ના કહેવાય. એની મોટી કરી વીસ વાર હાથ.
અરે આવી ગઈ.
એટલે હારી ના બાપને ના કહેવાય.
ના, અરે આ એનો બાપ લે આયરો.
યા યા તું બે તું બે.
લે લે તો બે તો
હજી તો તારે ઓય ધોવા જ આયા છે અને નાટક મોડ્યા.
યા યા તારે હારો થવાનો નથી હીરો હમો બે.
ઈ બે બે
જો પરોણદાર,
હેડો તાર ફોન
એ અલ્યા અલ્યા
અલ્યા મોજે ના કરે. એટલે એ આમ આપણે મોજ તોડી દીધી હતી મારા બરો હજી કરે છે.
હા, હજી કઈ નાખી,
વાતા હેડો
હા
પણ તમે એક ભૂલ કરી છે.
નાકા કોક નહોતું કરે.
દાદા ના કોક નતો કરે.
પરોણાએ પ્રેમે કીધું છે આ લાગે છે દુધિયા
બોના થતો તું. બાય બાય.
હા,
અને રમવાની નથી કીધું.
લ્યો રોટલા તો ખવડાવવા પડે તમે એમ.
પરોણદાર મહેમાન
અલ્યા, આ શું લઈને આવ્યો? હમણાં ફોડામાં પરોણા થોડે તો લોહી લોહી કાઢશે પરો આવી જોઈ.
એટલે અમે થોડો ગાડી રાખજો.
આમાં શું ખબર કોઈ પૂછતા નહીં. અને તમે તારે અમે બીજા આવે છે ને એને દાડે ગોળ ખવડાવી નાખો.
એવું છે?
હોવે. અને બીજી બીજી આપણે કંકુના કરજ ભરા કંકુના.
સારું હેડો તો તમે ફોન કરો. હા હો તે ફરી કંકુ લાવતો રહો. ઓલો દોભલો રહ્યો, દોભલો, ઓલો દોભલો રહ્યો,
અલ્યા
ઓલો દોભલો રહ્યો ને
અલ્યા પરોણો એ તો ઓલો છે બોડી સ્પ્રે સોટ્યો છે.
પાતા હેડો. આ તો છેડા છેડા કાઢે છે.
ના, બોડી સ્પ્રે છે અલ્યા.
અલ્યા પરણો વાસલીમ ખોપડી હેડ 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 હા હેડ અલ્યા હેડ.
છેડા કાઢે છે.
હા પેથા, હા તો વેવાઈને હવે ના પાડશો?
ના જ પાડો ના ગોડા જેવો છોકરાને કોઈ હગું કરાવે ને છોડી નો.
પાડો પરો નહીં હવે, પાડ પર ફોન કર પરો. ખોટી છોડીને બા તો હેડે
અમે ફસાઈ મેલાથી ગોડા દોડી.
હોય, કોઈ રડવાનું નથી.
હા, અને આપણે છોડી તો ખબર છે ને કોલેજ કરે.
હોય.
ફોન આવ્યો.
કાકા વેવાઈ નો ફોન આવ્યો.
હાલજી મને. હલો,
પરોણો તમને જવાબ આલો હવે. હા નાનો
હા પરોણો બોલો બોલો.
પરોણો તાર તમારો ઓલો રહ્યો ને ઓજરા જેવો મૂર્તિઓ અમારી છોડી ના પાડે નથી અમર પાછળ હો. હારું હેડો.
હે શું કીધું કાકા?
મારા બેટા ના પાડી કે તમારો કે મોકળા દેવું છોકરું મને એ નથી બેહતું.
બાપરા કાકા.
મોના જેવા છોકરા
તને મોકળા દેવું કીધું.
કાંઈ કાકા
એ એ એ બેઠો ભાઈ, એ ઉપર
ના નહીં આવ,
ન્યાસો આયરો
એ એ એ તારી ગાય થઈ અલ્યા બેઠો ભાઈ, એ ફાળ્યું ઉતારું.
નહીં આવ, નહીં આવ, નહીં આવ,
એ એ હવે આયરો આયરો એ તું પડીને વાગશે ને હમણાં ગોમ આખું ભેળું થશે.
એ કાકા ફાળી ઉતર આયરો આયરો ભયા આયરો ભયા આયરો આયરો આયરો.
ના.
આયરો આયરો
કાકા શું કરશે હવે?
અરે કોહલાવો પડશે તાર શું કરું? એ આયરો વહુ તો તને ફેર મજા તું મર્યો પણ વહુ ગલો રે બેઠો આય તું
બહુ ચેટ લાવી હવે. આયરો ભાદુ કાકા વાહ મારા પણ ઉતરશે ને.
એમ કરે એ ધોબલો હલાવે.
ઓ રમેશ કરે રો કાકા માગતો
આ તો મા બચ્ચાનો આવે. એ છોકરા તો શાંતિ હાજી આવતો રહેતી ફટાફટ લેતા ઇન તો આઈડિયા છે.
બોલો તરત હાથ દઉં. શાંતિ કાકા તમને હાદેરા માર કાકા હેડ દો કો કોમ છે હેડો ખરી હેડો હેડો.
હા શું કામ છે?
એ હેડતું હેડતું.
આ આયા.
શું છે?
આ આ હળી ગયો તો ઉતરતો જ નથી.
એટલે ઉતર કેઠો
ના.
મારું એક ગોડો છે કાશી પર આમ, ઈ ગોડા ને આ ગોડા ને ભેળા કરો તો આ મોને પા
હા,
એનથી ઉતરી જ જશે ને.
ઉતરી જાય છે.
કાકા
તો તમે લઈને આવતા રહેતો.
હા, તમે ભાડો હાલત માં લેતા આવું,
તરત ભાણો આલો, પણ આર્યો મારો ઓખો છે ને તો વાયર હમણાં થોટશો ને તો વળી ઉપાજી મારે કરશે.
ભાળો ઓછો થાય રો કાકા.
ઓય, તમે લઈને આવો
હું
બોય બે બોય.
ફટાફટ ફટાફટ.
લઈને આવું રહો. તમે રોટલું કરીને પડતો.
એટલે મને હળી નથી.
ના ના કાકા, તમે પડશો તમારી વાત પગ ભાગશો, બીજું કોઈ.
ધીરલ થઈ રહ્યું. તન તો બેટું ના થવા દીધું ને આગળ. બ્રાન્ડ હે બ્રાન્ડ. હા તાને.
એ ગોડા શું કરે છે? ગાડી હાકે છે. હટ ગયા. આપણા નામ છે કોમી. એક તારા જેવું ગોડું તોપલે સડી ગયું છે. હમ તું ઉતારી ઠો એને. હટ જા, હેડ તા. આ તો નાખ્યું. પેલા મોરી મેલું પૂરું એક કોઈ રાવાન છે.
આ શું કાકા લાયો?
તારે નથી ચડવાનું.
ઓ તમે દોસ્તારથી
ક્યાં એને નેસો લાવવાનો છે. હા,
ગોડે મારા ગળા તો બે ગોડે છે.
ન્યા.
એ કાપે.
આયો આયો કાકા, લાયો લાયો.
લાયો.
ગોડે ઈ ગોડે.
ગોડે રમે તો ગોડે.
આ તો તાર ગોડા ને ગોડું જ હદમાં આવે.
શું કે આરે બે કે બુરો પાટી સાફ કરી નાખ્યું, પાટીયું કે સાફ કરી નાખ્યું. એટલે એ એટલે પંખા ચાલુ છે કયા બી ની એટલે શેડા આવશે એટલે એ આ તો
ફોન ટાકી ચાલુ કરી કાકા.
ગોડું ગોડા ને હદમાં આવે.
લ્યા, તમે આ વગાડશો હમણાં મેલ દો તમારા પંખા. એ એ આ તો બહુ છાપરા.
અલ્યા એ ત્રણ આઈ ના બસ કાકા.
એ
અલ્યા અલ્યા
અલ્યા અલ્યા થોડો થોડો.
આ ગોડે ગોડે ઈ ગોડે.
એ એ
ગાડી ગાડી ગઈ.
અલ્યા.